નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Limkheda તાલુકામાં ડીજે સાઉન્ડ ધ્વનિ પ્રદૂષણ ઉપર પ્રતિબંધ મૂકવા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમુક ટીમલી કલાકારો દ્વારા બીભત્સ ગીતો બનાવી અને આદિવાસી સંસ્કૃતિને બગાડવાનું ખૂબ જ મોટા પાયે ષડયંત્ર ચાલી રહ્યું છે, જેમાં વિદ્યાર્થી દ્વારા આ કલાકારોને પ્રોત્સાહન આપી બીભત્સ ગીતો બનાવી અને પ્રખ્યાત બનાવી તેમના સમાજને બગાડવાનું કામ કરતું હોય, જે ખૂબ જ નિંદનીય અને ખોટું છે, જેને આદિવાસી સમાજ સખત વખોડી અને આવા ગીતો સદંતર બંધ થાય અને આવા કલાકારોની સામે કાયદાકીય પગલાં ભરી આવનાર ભવિષ્યમાં આવા બીભત્સ ગીતોના બનાવે તે માટે કાયદેસરના પગલાં ભરવા રજૂઆતો કરવામાં આવી હતી. અને વિશેષમાં હાલના સમયમાં ખૂબ જ મોટું દૂષણ ચાલી રહ્યું છે, જેના કારણે ધ્વનિ પ્રદૂષણ ખૂબ જ થાય છે. અમુક ગર્ભધારણ કરેલ બહેનોના ગર્ભને પણ ધ્વનિ પ્રદૂષણના કારણે નુકસાન થાય છે. દર વર્ષે ઘણા કેસો બને છે અને તેમાં સ્ત્રીઓ અને પ્રાણીઓ પણ ધ્વનિના કારણે મૃત્યુ પામે છે અને તેના જ અંતર્ગત આજે રજૂઆત છે તે કરવામાં આવી હતી.
જય ભારત, જય સંવિધાન. આજ રોજ અમે ભીલ સમાજ જે પંચની જે રચના કરી છે ત્રણ જિલ્લાની, દાહોદ, પંચમહાલ અને મહીસાગર, તો એ ભીલ પંચ જે સમાજ સુધારણાની પંચ જે છે એના પંચના અમે આગેવાનો દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આગેવાનો આજે જે ડીજે, દહેજ અને દારૂની જે અમારા વિસ્તારમાં કે તમામ સમાજને આ નડતર રૂપ છે કે તમામ સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણમાં પણ હાનિકારક પહોંચાડે છે, પર્યાવરણને નુકસાન કરે છે. તેવી જ રીતે ગર્ભવતી મહિલાઓને કે વડીલ બુઝુર્ગો છે એમના સ્વાસ્થ્ય પર પણ ઘણી માઠી અસર પડી રહી છે. તો અને આપણે આ ડીજેના હિસાબે આજે ભારત દેશનું જે ભવિષ્ય કહેવાતા હોય, આજની જે યુવા પેઢી છે આ ડીજે અને દારૂ જેવા ખોટા વ્યસનોમાં ભરવાઈ જઈને આજે પોતાનું ભવિષ્ય બરબાદ કરી રહ્યા છે. જેને ધ્યાને લઈને અમે તમામ સમાજના આગેવાનો એક મંચ ઉપર, એક જાજમ પર ભેગા થયા છે અને અમે નક્કી કર્યું છે કે આ જે દૂષણ છે સમાજમાં, જે કુરિવાજ છે, જે કુપ્રથાઓ છે એ સદંતર ધોરણે, કાયમી ધોરણે બંધ થવી જોઈએ. જેને અમને તમામ અને આ વિસ્તારના જેટલા પણ સમાજ કે જેટલી પણ જાતિઓ છે એમના આગેવાનો, મહાનુભાવોએ અમને સમર્થન અને ટેકો જાહેર કર્યો છે. જાહેરમાં એ લોકો પણ અમારી સાથે જોડાયેલા છે, સતત સંપર્કમાં રહેતા હોય છે. અને સાથે સાથે જ્યારે અમે આ ભારત દેશના નાગરિકોના અને ભવિષ્યના જે આપણા ભારત દેશનું જે ભવિષ્ય છે અને જે સમાજમાં આજે અધોગતિની દિશા તરફ જે જઈ રહ્યો છે એને યોગ્ય દિશા તરફ આપણે વાળવાના પ્રયત્નોથી અને પ્રગતિના પંથે લાવવા માટે આજે અમે ઘણા અધિકારીઓ, કર્મચારીઓ આજે આ મુહિમમાં જોડાયા છે. ત્યારે આ દરમિયાન આપણા જે સમાજના કે અન્ય સમાજના જે ગુંડા તત્વ જે છે, જે અસામાજિક તત્વો છે કે જે આ દેશના, જે ભારત દેશનું બંધારણ છે, જે કાયદો વ્યવસ્થા છે એને માનતા નથી અને કાયદાના વિરોધ જઈને આજે અમારો ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે. અમે એક સમાજને એક યોગ્ય દિશા આપવાનું કામ કરીએ છીએ. જે દરમિયાન ગત રોજ લીમખેડા તાલુકાના મોટા હાથીદરા ગામના રાજેશભાઈ દોલાભાઈ હઠીલા દ્વારા અને પંકજભાઈ વાઘુભાઈ કટારા રહે લીમખેડા એપીએમસીની સામે અને અન્ય ડીજે સંચાલકોએ મને જાણે કે હું વ્યક્તિગત કોઈનું બગાડી રહ્યો હોય એ માધ્યમ થકી એવું વિચારીને મને એ લોકોએ મારા પગ કાપી નાખવી આપવા માટે ધમકી આપી છે અને સાથે સાથે મને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી છે. અને આ લોકો સમાજ વિરુદ્ધના માણસો છે, જે કાયદા વ્યવસ્થાને જે માનતા નથી, એવા લોકોને હું આ દેશનું જે કાનૂન છે, જે બંધારણ છે, જે કોન્સ્ટિટ્યુશન જે છે અને આ કાયદો વ્યવસ્થા જે ન્યાયપાલિકા છે એના પર અમને કાનૂન પર પૂરેપૂરો ભરોસો છે, વિશ્વાસ છે કે આવા જે અસામાજિક તત્વોને જે ગુંડા તત્વો છે, આજે આખો સમાજ કે આખા વિસ્તારને કે આપણા દેશના ભવિષ્યને જે બરબાદ કરી રહ્યા છે, એ લોકોને આપણા દેશની કાયદા વ્યવસ્થા યોગ્ય સીઆરપીસી અને આઈપીસીની કલમો લગાડી અને એમને યોગ્ય સજા આપે એવી માંગ સાથે અને એવી આશા અને અપેક્ષા સાથે ને અમે આજરોજ કલેક્ટર સાહેબને આપ્યા બાદ આજે દાહોદ જિલ્લાના જે એસપી સાહેબ છે ત્યાં એસપી કચેરી ખાતે આજે અમે કડકમાં કડક અને યોગ્ય શિક્ષાત્મક પગલાં જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે લેવામાં આવે એને ધ્યાને લઈને આજરોજ અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને મને આ ન્યાયપાલિકા પર વિશ્વાસ અને ભરોસો છે. જો મને યોગ્ય ન્યાય નહીં મળે તો નામદાર હાઈકોર્ટના દરવાજા પણ હું ખખડાવવા માટે તૈયાર છું. જય ભારત, જય સંવિધાન.
આપનું નામ?
વિપુલ કુમાર ડામોર.